વડાલી પોલીસ દ્વારા રહેણાંક મકાનમાંથી અડસઠ હજાર નવ્વાણુંનો વિદેશી દારૂ પકડાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ સાહેબ સાબરકાંઠા તથા ઈડર વિભાગીય પોલીસ અધિકારી શ્રી સ્મિત ગોહિલ સાહેબ નાઓએ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી નેસ્ત નાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચના આધારે વડાલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પટેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસ કાર્યરત રહેલ, જે દરમિયાન તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ વડાલી પોલીસ સ્ટાફના માણસો વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વેડા છાવણી, તાલુકા વડાલી ગામે રહેતા અજયકુમાર દિનેશજી ચૌહાણ નાઓ પોતાના ઘરે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર વેચાણ અર્થે રાખેલ છે. જે બાતમી હકીકત આધારે સદરી આરોપીના ઘરે જઈ તપાસ કરતા ઘરે કોઈ હાજર મળી આવેલ નહીં અને સદર મકાનના આગળના રૂમના ખૂણામાં ચેક કરતા ત્યાંથી ભારતીય બનાવટના અલગ અલગ બ્રાન્ડની બોટલ ટીન નંગ બસો સિત્યાસી, કુલ કિંમત રૂપિયા અડસઠ હજાર નવ્વાણુંનો મુદ્દામાલ કબજે કરી સદરી આરોપી અજયકુમાર દિનેશજી ચૌહાણ, રહે વેડા છાવણી, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ. આરોપી અજયકુમાર દિનેશજી ચૌહાણ, રહે વેડા છાવણી, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠા. આ કામગીરી કરનાર અધિકારી કર્મચારી D R Paderiya police inspector, S I Vanitaben Mansibhai, outpost police constable Virendrasinh Narendrasinh, outpost police constable Nareshkumar Motibhai. Reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.